સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ટેકાના ભાવથી રાયડાની ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે માત્ર બત્રીસ મણની ખરીદી કરવી તેવા પરિપત્રથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને આર્થિક રીતે પણ પરવડતું નથી. આવી પરિસ્થિતિમાં ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્યના કૃષિ વિભાગે સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં રાયડાની ટેકાના ભાવથી ખરીદી શરૂ કરી છે, પરંતુ તેમાં કેટલીક વિસંગતતાના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આજે ભારતીય કિસાન સંઘના કચ્છ જિલ્લાના પદાધિકારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માવજીભાઈ અને વાલજીભાઈએ જણાવ્યું હતું કે અગાઉ બાસઠ મણની ખરીદી કરવામાં આવતી હતી તે પ્રકારનો પરિપત્ર હતો. હવે જે ગઈકાલે ખરીદી શરૂ કરવામાં આવી છે સમગ્ર કચ્છના માર્કેટિંગ યાર્ડમાં, તેમાં માત્ર બત્રીસ મણની ખરીદી કરવામાં આવે છે. પરિણામે લોકો અને ખેડૂતો દૂર દૂરથી રાયડો લઈ અને માર્કેટિંગ યાર્ડમાં આવે છે, તેમને માત્ર બત્રીસ મણની ખરીદી થતી હોવાના કારણે ભાડું પોસાતું નથી, આર્થિક રીતે પરવડતું નથી અને ખેડૂતોને ખોટું નુકસાન થયેલું છે. તો અગાઉનો જે બાસઠ મણની ખરીદીવાળો પરિપત્ર યથાવત રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આજે આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં વાલજીભાઈ લીંબાણી, રામજીભાઈ છાંગા, પરસોત્તમભાઈ પોકાર, ભયાભાઈ માત્રા, શિવજીભાઈ બરાડિયા, મોહનભાઈ લીંબાણી, પ્રેમજીભાઈ લીંબાણી, ભીમજીભાઈ કેરાસિયા, કરસનભાઈ આહિર, કરમસીભાઈ તથા અન્ય કારોબારીના સદસ્યો ખાસ હાજર રહ્યા હતા.
શ્રી શિવજીભાઈ, આજે પાછું કલેક્ટરને મુલાકાત કરી, કયા મુદ્દા, કઈ રીતેની પરિસ્થિતિ હાલ ખેડૂત ભોગવી રહ્યો છે, કઈ રીતે બહાર આવશે ને?
હાલે સરકાર દરેક વખતે ખરીદી માટેની જાહેરાતો કરતી હોય છે. ખરીદી કરવામાં હું અનેક વખત કહી ચૂક્યો છું કે જાહેરાત કરવી અને જમીન સ્તર ઉપર બંને બાબતમાં ફરક હોય છે. ત્યારે મોડું થયું છે, છતાંય મોડું તો ઘણું જ થયું છે. ખરીદીને પણ લગભગ એક મહિના જેટલો સમય છે ને લેટ થયો છે અને એમાંય વળી બલાડું કાઢ્યું. સમજી લેજો કે આ તો ખેડૂતોની સીધે સીધી મસગરી કરી હોય એમ કહેવામાં. અમારી સ્પષ્ટ માંગણી હતી કે ચાર હજાર કિલા ખેડૂતો પાસેથી રાયડો ખરીદવો. દર વખતે સરકાર પચીસો કિલા ખરીદે છે અને આ વખતનું જે પરિપત્ર છે એ માત્ર તેરસો ને પચાસ કિલાનું છે. એટલે તેરસો પચાસ કિલા ખેડૂત રાયડો કચ્છ જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી તાલુકા સેન્ટરો જે છે લગભગ ખેડૂતો ત્યાંથી સો કિલોમીટર દૂર રહેતા હોય છે. એટલે સાડા તેરસો કિલોમીટર માટે એનું વાહન લઈ આવવું, અહીંયા એમને આખો દિવસ રોકાવાનું, એટલે એમને ખેડૂતને છે ને આ પોસાય જ નહીં. ખેડૂતને તો પાછું હવે ત્યાં ને ત્યાં આવી અને સાડા તેરસો કિલા રાયડો વેચવાનો, બાકીનો માલ ક્યાં વેચવાનો? હું આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું અને કચ્છ જિલ્લાના, ખાસ તો કચ્છ જિલ્લાના પ્રતિનિધિઓને કહેવા માગું છું કે તમારી આ જવાબદારી છે ફિક્સ. માત્ર તેરસો ને પચાસ કિલા રાયડો ખરીદીને તમે શું સાબિત કરવા માગો છો? કાયદાની ભાષાની જો વાત કરું તો સમજી લેજો કે હરિયાણા અને પંજાબની આપણે વાત કરીએ તો ત્યાં એક જ એક આ જ દેશનો ભાગ છે, ત્યાં સોએ સો ટકા માલ રાજ્ય સરકાર ખરીદી લે.
લીંબાણી સાહેબ, આજે કલેક્ટરને રજૂઆત કયા મુદ્દે, કઈ રીતે હાલ પરિસ્થિતિ ખેડૂતોને શું કહેશો?
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા જિલ્લા મંત્રીની જવાબદારી વાલજીભાઈ લીંબાણી. આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા જે અત્યારે ટેકાના ભાવે રાયડાની ખરીદી જે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે છે, તેમાં ભારતીય કિસાન સંઘની એવી માંગ હતી કે બાસઠ મણ પહેલાં લેવાતું હતું, એના બદલે સો મણ લેવું. એની સામે સરકારે પરિપત્ર જાહેર કરી અને બત્રીસ મણ લેવાની વાત કરી, તો ખરીદી પણ ચાલુ કરી. હવે બત્રીસ મણ જે લોકો લે વેચવા આવે એમને દૂર દૂરથી લઈને આવવું પડે. બત્રીસ મણ વેચવા આવે તો એને ભાડા પણ પોસાતા નથી અને ખેડૂતોને આ એક મશ્કરી સમાન નિર્ણય લીધો છે સરકારે. તો અમે આ નિર્ણય સામે ભારતીય કિસાન સંઘનો પૂરેપૂરો વિરોધ છે અને ઉગ્ર રીતે અમે આ આ નિર્ણયને અમે ઉગ્ર રીતે વખોડીએ છીએ. જો આ પરિપત્રમાં સરકાર જો ફેરબદલ નહીં કરે અને અગાઉ જે ત્રેસઠ મણ બાસઠ મણ જે લેવામાં આવતો હતો એનાથી પણ વધારે લેવું જોઈએ, પણ એ કમસે કમ અગાઉના પરિપત્ર પ્રમાણે સરકારને લેવું જોઈએ. તો સરકાર આ પરિપત્ર બદલાવે અને અગાઉના નિયમ પ્રમાણે રાયડાની ખરીદી ચાલુ કરે. જો આ રીતે જો ચાલુ કરવામાં નહીં આવે તો દરેક કચ્છના ખેડૂતો ઉગ્ર આંદોલન અને આના વિરોધ માટે આગળની રણનીતિ નક્કી કરીને ઉગ્ર આંદોલન પણ કરી શકે છે. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક આમાં નિર્ણય લઈ અને રાયડાની ખરીદી આગળ ચાલુ કરવામાં આવે.
હાલના પરિસ્થિતિ પ્રમાણે કઈ રીતેની મુશ્કેલી ખેડૂતો ભોગવી રહ્યા છે?
હાલના જે અત્યારે સમજી લો કે અત્યારે કચ્છની જે રાયડાની ઉત્પાદન છે, તો અત્યારે ઉત્પાદન પણ સારા પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તો આ ઉત્પાદનની દૃષ્ટિએ અને ખેડૂતો પાસે જે માલ છે એનામાં જો સરકાર સાવ પચીસથી ત્રીસ ટકા જો માલની ખરીદી કરે તો ખેડૂતો બાકીનો માલ વેચવા ક્યાં જાય? તો વેપારીઓ પણ એનો ખોટો લાભ લઈ શકે છે. તો ખેડૂતો હાલની એની એકતા શું છે કે પાછળ અત્યારે સમજી લો કે ખરીદી બહુ મોડી થઈ છે. ઉત્પાદન રાયડાનું જે ઉત્પાદન થયું છે એને પણ લગભગ પંદરથી વીસ દિવસ થયા છે. પણ હવે જો ઉત્પાદન લેવામાં ના આવે અને એટલે સામાન્ય ઉત્પાદન લેવામાં આવે, ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ મુશ્કેલમાં છે. એટલે અમારી જે વાત છે કે ભાઈ જે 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 ખેડૂતોની ખરી ખરીદી થાય એ તાત્કાલિક થાય અને એને પૂરતા પ્રમાણમાં ભાવ મળવો જોઈએ અને પૂરતા પ્રમાણમાં એની ખરીદી થાય.